દેવગઢ બારીયા મનરેગા કૌભાંડ મામલો. દેવગઢ બારીયા તાલુકાના રૂપારેલ ગામે લાખોનું કૌભાંડ છુપાવવા માટી મેટલની કામગીરી હાથ ધરવામાં આવી. દેવગઢ બારીયા મનરેગા તપાસ ટીમ આવતા કૌભાંડીઓ ફફડાટ. વર્ષ બે હજાર એકવીસ બાવીસના મંજૂર થયેલ કામોના કૌભાંડ છુપાવવાના કારસ્તાનમાં તંત્ર અજાણ કે પછી આંખ આડા કાન. મનરેગામાં નિયમોનું હનન કરી જેસીબી અને સાધનો વડે કામગીરી કરતા વિડીયો થયા વાયરલ. દેવગઢ બારીયાના રૂપારેલમાં માટી મેટલનું કામના વિડીયો સોશિયલ મીડિયામાં થયા વાયરલ. સ્થાનિકો દ્વારા વિરોધ કરતા મહિલા સરપંચના પતિ ટેલિફોનિક વાતચીતમાં ઉઠાવી લેવાની ધમકીઓ આપી. જાગૃત નાગરિક દ્વારા કૌભાંડના તમામ કારસ્તાન સોશિયલ મીડિયામાં કોલ રેકોર્ડિંગ સાથે વિડીયો કર્યા વાયરલ. કૌભાંડ છુપાવવાના સોશિયલ મીડિયામાં થયેલ વિડીયો અને ઓડિયો અંગે હવે કેવા પગલાં લેવાશે તે ગામમાં ચર્ચાનો વિષય. રિપોર્ટર ઈર્શાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
આપણે મેડમ
હા તે તું બતાડ કયું નિમે થયેલું તે મને બતાડવા ચાલ હેન.
હારું હારું ચાલ.
હે
પટેલ પટેલ ફળિયા શમશાન સુધી રસ્તો બનેલો છે? પટેલ ફળિયા શમશાન સુધી.
હા બની રહ્યો. ચાલ તું બતાડવા મને. હું હું તો એ સાહેબને લઈને આવે એમ જે સાહેબ ટીમ તપાસ કરે એને લઈને આવે, એને સોંપડે જે એ સાહેબને સોંપડે જે હશે એ બોલે.
દાદાગીરીની વાત નહીં, દાદાગીરીની વાત નહીં કરવાની. જો
તારો વિષય થોડો છે તપાસનો.
અરે તપાસનો વિષય કેમ ગામના નાગરિક છે કેમ નહીં કિયા હતા?
હે અરે ગામના નાગરિક મેં હજી નાગરિક છું.
શમશાન અમે કદી વેલા પડે જવાનું.
સાહેબનો તપાસનો વિષય એ કરશે.
અરે ભાઈ વાત સાંભળો,
તારે કોઈ તપાસની જરૂર નહીં મળે એવી દાદાગીરી કરવાની.
ઓય દાદાગીરીની વાત નહીં કરો. શમશાન સુધી રસ્તો કઈ છે મને બતાવજો.
હા રાણિયા નવરી કર નાખે કઈ હાથ લાગી દાદાગીરી ઓછી કર.
હું કે
હા કોને ડાયફોન કરે તું? આટલી કડક ભાષા કોને વાપરે છે?
આઈફોનની વાત નહીં, અરે ગાળ નહીં બોલવાની હું
હે આળા નાગરિક હું સરપંચ છું. આળા મારી હોમો એટલી બધી દાદાગીરીથી કડક ભાષામાં વાત નહીં કરતી, સીધી રીજે.
તું બધો મોટો દાદો નહીં મળે.
હા તું તું નહીં મોટો દાદો.
તું સરપંચ છે, તું તારે ઘરવાળી સરપંચ, તું સરપંચ છે, તું સરપંચ છે, તારે વાત કરે.
હા હે આહરા બાળકોના જોબ કાર્ડ નાખી નાખીને પૈસા પવરી જો એની વાત કર ને.
જો ઓય ગાળ નહીં બોલતો ભાઈ, ગાળ ના બોલતો, મહેરબાની ગાળ નહીં બોલતો, મહેરબાની કરી ગાળ નહીં બોલતો, ગાળ નહીં બોલતો, ચોખ્ખો મળે તો ગાળ નહીં બોલતો, મને ગાળ એટલો નહીં બોલતો, ગાળ નહીં બોલતો.
હે આળા નાના નાના પેલા હે ધાવણા સોરાના હાથી આધાર કાર્ડ નાખેલ બધું બતાડું હમણે. હે હું ગાલ નહીં બોલતો?
મેં તને એક બી ગાળ નથી બોલતો ભાઈ.
તારે જે જે થાય એ કરે. તું હારા નાના સોરા મેં પૈસા નાખીને ઘણા માણસના પેલા એક કરોડ બાવીસ લાખ પવરી ગયો તો એની વાત કર તું.
ભાઈ વાત જો વધારે તો ચાલ ને ભાઈ, ખોટી રીતના જો એક વસ્તુ છે, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હે હા
તો રસ્તો તારે પટેલ શમશાન સુધી રસ્તો એક બી નહીં મળે. શમશાન સુધી કઈ રસ્તો બનલો? શમશાન સુધી સાહેબનો પણ એ રસ્તા કોને બનાવ્યા?
એ એ સાહેબનો વિષય છે, આપણો વિષય છે. એ એ તપાસ કરે છે ને બધા ગામમાં.
વાત પણ રસ્તા કોને બનાવ્યા?
મેં એ તારે તપાસ કરવાનો વિષય નથી એમ. એ સાહેબનો
એ રસ્તા કોને બનાવ્યા? એ રસ્તા કોને બનાવ્યા?
હે એ હા એ સાહેબનો વિષય છે ને, સાહેબ જે કે છે એ થશે એમ.
જે માટી મંડળ પટેલ શમશાન સુધી છે, શમશાન સુધી એમ નહીં ભાઈ, શમશાન સુધી રસ્તો નહીં મળે.
તારો તારો વિષય નહીં મેં. હે હે હો નહીં મેં કોઈ મારી એજન્સીઓ બનાવીને અમે પૈસા નાખીને કોઈ વેન લીધેલા એવું છે નહીં.
શમશાન સુધી એક બી રસ્તો નહીં મળે બનેલો. ખોટી દાદાગીરી મારવાની, બરાબર? ચોખ્ખું કીધું.
તું ધમકી આલતો હોય તે ભૂલી જજે.
હું એમ નથી કહેતો, એમ નહીં, પણ એમની કોઈ બી રસ્તા બનાવે છે.
હમ હે
તમે શું દાદાગીરી મારે? અમે વિડીયો ઉતારીએ, બરાબર? એક વસ્તુ છે, અમે વિડીયો ઉતાર્યો, બરાબર?
હા હા.
વિડીયો ઉતારે ગમે તે કરીએ. તમે તમે ભૂલના નથી, તમે શું કરો દાદાગીરી મારો મને એમ કહું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.